નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે 2થી 3 દિવસ પહેલા ટોક ઓફ the town બનેલા જે મુદ્દો છે, Ambajiના પાડલિયા ખાતે આદિવાસી અને જે ફોરેસ્ટ ઓફિસર અને જે પોલીસ જવાનો છે એ લોકો વચ્ચે ખૂબ જ મોટા પાયે ઘર્ષણ થયું અને ઘર્ષણમાં 47 જેટલા જવાનો ઘાયલ પણ થયા હતા. પરંતુ આ જે મુદ્દો છે એ મુદ્દો કયા કારણોસર ઉગ્ર બન્યો તે કોઈને પણ ખબર પડી ન હતી. તેના કારણે ત્યાંના જે લોક સાહિત્યકાર છે, Ambajiમાં સંજુ લાંબડિયા કરીને જે લોક સાહિત્યકાર છે, તેમણે આજે આદિવાસી સમાજ છે એમની સાથે મુલાકાત કરી અને મુલાકાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે કયા કારણોસર આ જે પ્રકારનું જે આટલા મોટા પાયે ઘર્ષણ થયું એ ઘર્ષણમાં ક્યાંક ને ક્યાંક શું અધિકારીઓની ભૂલ રહી છે કે આદિવાસી સમાજની. પરંતુ જ્યારે એક ટોળાની સામે એક વ્યક્તિ એકલાએ જવું અને એ વ્યક્તિએ ત્યાંથી સેફ આવવું એ ખૂબ મોટી વાત હોય છે. જી હા, જેવી રીતે આદિવાસી સમાજમાં જે આ ઘર્ષણ થયું તેમાં ખૂબ મોટી સંખ્યામાં પોલીસ જવાનો પણ હતા અને ખૂબ મોટી સંખ્યામાં સામે આદિવાસીઓ જે બંધુઓ છે એ બંધુઓ પણ હતા. પરંતુ આ જે મુદ્દો બન્યો હતો એ મુદ્દો એક વિધવા બહેન હતા, એ વિધવા બહેન ના ખેતરમાં કે કોઈ જમીનમાં તેમનો કૂવો હશે ને કૂવો વગર નોટિસ આપ્યા વિના જ એ કૂવો તોડી પાડવામાં આવ્યો હતો અને ખેતરનું પણ એ જે ખેતરમાં જે તેમની જે જમીન હતી તે જે જમીનને અનલેવલિંગ કરી નાખી હશે એ બાબતે આના સમાધાન માટે જે આદિવાસી સમાજના જે લોકો છે એ લોકો 500થી 700 લોકો જે સમાજના આગેવાનો છે એમની સાથે ભેગા થયા હતા અને એક તરફ ફોરેસ્ટ ઓફિસરો અને પોલીસના જવાનો પણ ત્યાં આ મુદ્દાનો હલ લાવવા માટે શાંતિપૂર્ણ વાતાવરણ કરી અને આ મુદ્દાનો સોલ્યુશન લાવવા માટે એકત્રિત થયા હતા. પરંતુ કંઈક ને કંઈક એવું તો શું કારણ બન્યું હશે કે જેના કારણે આ મુદ્દો એટલો બધો ઉગ્ર બની ગયો કે આદિવાસી સમાજના જે 500થી 700 લોકો ત્યાં હતા એ લોકોમાંથી લોકોએ જે પોલીસના જે જવાનો છે, ફોરેસ્ટ ઓફિસરો છે, આ ઓફિસરો પર પથ્થરમારો કે પછી તીરકામઠા જેવા હથિયારો ચલાવવાની જરૂરત પડી હશે. એવું તો શું બન્યું હશે? ક્યાંક ને ક્યાંક આ 500નું ટોળું હતું, એ 500ના ટોળામાંથી કોઈ પણ એક વ્યક્તિ પણ એવું નહીં હોય કે જેને કાયદો, ન્યાય વ્યવસ્થા સહેજ પણ એના પર કોઈ પણ પ્રકારે વિશ્વાસ નહીં હોય, કે પછી પહેલ અધિકારીઓ અને ખાખી વર્દીધારી જે વ્યક્તિઓ હતા એ લોકોએ કરી હતી, એ તો હવે એમનો કુદરત જ જાણે. પરંતુ સમાજમાંથી આવતો દરેક અધિકારી, ચાહે એ ક્લાસ 1 ઓફિસરથી માંડી એક ફોર્થ ક્લાસ સુધીનો એક ઓફિસર હોય છે, જ્યારે સરકારી ખુરશી એના તાબા હેઠળ આવી જાય છે, જે ખુરશીના ઉપર એક રોઆબ ધરાવીને આવી જાય છે, ત્યારે એ ભૂલી જાય છે કે આ જે સરકારની ખુરશી એને મળી છે, એના પહેલાં પણ આ એક સમાજ વચ્ચે જ હતો અને ફરી પણ એને નિવૃત્તિ લીધા બાદ એક સમાજના આગેવાનો વચ્ચે જઈને જ રહેવાનું છે. તો કેમ સમાજના કોઈ સમાજ, આદિવાસી હોય કે કોઈ પણ હોય, જ્યારે તમે સમાજ લેવલે કોઈ પણ વાટાઘાટો કરવા બેસો છો તો ત્યાં તમારે એક સરકારી અધિકારી હોવાનો રૂઆબ છોડીને જો તમે કોઈ પણ જનતા સાથે વાતચીત કરવા કે વાટાઘાટો કરવા બેસશો તો એનું શાંતિપૂર્ણ સોલ્યુશન આવી શકે છે. પરંતુ પોલીસ હંમેશા એ ભૂલી જતી હોય છે કે જ્યારે એમના શરીર પર ખાકી વર્દી આવી જાય એના પછી એમનો જે રૂઆબ હોય છે એ રૂઆબ ખૂબ જ અલગ હોય છે. જ્યારે એ લોકો ખરેખર જે લોકોને, જે ક્રિમિનલોને મારવાના છે એ ક્રિમિનલોને છારવે છે. ઘણાય બુટલેગરો છે, ઘણાય ક્રિમિનલો છે, એવા લોકો અમે જોયા છે અને જાણ્યા પણ છે કે એવા લોકોને એ લોકો સપોર્ટ કરતા હોય છે અને જે ખરેખર સમાજમાં સારા વ્યક્તિત્વ ધરાવે છે એ લોકો પર આવી રીતે ઉશ્કેરણી કરવાના કામ કરે છે, તો આ સમાજને શોભા નથી આપતું. તમે અધિકારી છો, માની લો કે આદિવાસી જે બંધુઓ હતા એ આદિવાસી બંધુઓને તમે કદાચ માની લો કે તમે કહી શકો કે એ ભણ્યા નહોતા કે એ એક પ્રકારની અકળાયેલી પ્રજા છે, એક આક્રમિક પ્રજા છે, પરંતુ તમે તો એજ્યુકેટેડ અને ગેજેટ ઓફિસરો હતા ને? કયા કારણોસર આટલું લાંબુ આ જે 47, 50 50 જણ પર 500 વ્યક્તિઓએ ઘર્ષણ કરીને હુમલો કરવાનો વારો આવે એવું તો તમે શું કર્યું હશે? સવાલો ઘણા બધા છે, પરંતુ તેના જે સાહિત્યકાર સંજુભાઈ લાંબડિયા એ આ જે આદિવાસી સમાજના જે આગેવાનો છે એ આગેવાનોની વચ્ચે પહોંચ્યા અને તેમને આ આગેવાનોની વચ્ચે જઈને પૂછપરછ કરી કે આ જે બનાવ છે અંબાજીના જે પાંડલિયા ગામમાં થોડા 2થી 3 દિવસ પહેલાં જે આ બનાવ બન્યો અને આ બનાવમાં ખૂબ જ મોટા પાયે પોલીસને અને આદિવાસી સમાજના જે લોકોને નુકસાન પહોંચ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે. તો તે આદિવાસી સમાજના જે લોકો છે એમની સાથે જે વાતચીત કરી, તો વાતચીત કરતા સંજુભાઈ એકલા ગયા હતા છતાં પણ તેઓ સેફ આવ્યા અને જે આદિવાસી સમાજના જે લોકો છે તેમણે સંજુભાઈ સાથે શું વાત કરી એ આપણે આ વિડીયોમાં આગળ જોઈએ.
ભારત માતા કી જય!
મિત્રો, અમે આવ્યા છે વિરમવેરી ગામમાં, જે અંબાજીની પાછળ ગબ્બર રોડ પર જે બનાવ બન્યો હતો, આદિવાસી સમાજને જે ખરાબ બતાવી રહ્યા છે એમની અમે વિશેષ મુલાકાત લીધી છે. ત્યારે જાણવા મળ્યું છે કે આદિવાસી સમાજ નિર્દોષ અને ભોળો સમાજ છે, એ કંઈ જાણતો જ નથી. ફોરેસ્ટ વિભાગ દ્વારા જે જેસીબી કાં તો જે કૂવો ને ખેતરને જે બધું નુકસાન કરવામાં આવ્યું છે એ કોઈ નોટિસ પણ આપવામાં આવી નથી એવું આ ગામજનોનું કહેવું છે. અને પોલીસ સાથે જે અથડામણ થયું છે એમાં ક્યાંક પોલીસને પણ વાગ્યું હશે, ક્યાંક આ ગામના નિર્દોષ લોકોને પણ વાગ્યું હશે. અને જાણવા એવું મળ્યું છે કે સમાધાન બેઝ જ્યારે થઈ રહ્યું હતું ત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે તમને અમારે ને હા કે જ્યારે સમાધાન થતું હતું, સમાધાનમાં તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એકદમ ઉશ્કેરીજનક વાત લઈ અને આદિવાસી સમાજના અમુક અગ્રણીઓને, યુવાઓને, મહિલાઓને માર માર્યો એવું ગ્રામજનોનું કહેવું છે. તો મિત્રો, કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં લઈ જ્યારે સામાજિક પંચ બેસતું હોય તો ખરેખર આ ખોટું થઈ રહ્યું છે. ગુજરાત સરકારે એક નોંધ લેવી જોઈએ કે જલ જંગલ જમીન આદિવાસી સમાજના હકની હોય તો એમને આપવી જોઈએ. નોટિસ આપ્યા પછી તમે કાર્યવાહી કરશો, જે તે સમાધાન માટે ગામના મુખી હોય, સરપંચ હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, જેમને મળી અને આ આપણે કાર્યને કરીશું તો શાંતિ અને સુલહ બની જશે. ભારત રાષ્ટ્ર નિર્માણની જે વાત કરતી સરકાર છે ત્યાં સુધી મારો સંદેશ પહોંચાડવો છે, શું આદિવાસી સમાજ તિરસ્કાર રૂપી છે? શું આદિવાસી હિંસક છે? ખોટી રીતે હિંસક બતાવી અને લોકોને ગેરમાર્ગે જે દોરવામાં આવી રહ્યું છે એ વાત તદ્દન ખોટી છે. મિત્રો, અમે આવ્યા છીએ અહીંયા, રૂબરૂ મળ્યા છીએ. હાથ પર જો ફ્રેક્ચર થયું છે, એમને માર મારવામાં આવ્યો છે, ઘણાને શરીરના પાછળના ભાગે, માથાના ભાગે પણ લાગ્યું છે. તો મિત્રો, એક વિનંતી છે સરકારને, અમે આ સંદેશ દ્વારા વાત પહોંચાડવા માગીએ છીએ કે મિત્રો, સમાજના હિત માટે આદિવાસી સમાજ ઋણી રહ્યો છે. જલ જંગલ જમીનનું રક્ષણ એ સમાજ કરી રહ્યો છે અને આદિવાસી સમાજ સાથે કે અન્ય સમાજ સાથે ખોટું કરતાં પહેલાં નોટિસ આપી અને સમાજને, વડીલોને ધ્યાન દોરી આગળની કાર્યવાહી કરશો એવી વિનંતી છે. ફ્રોમ સર્વોદય લોકજાગૃતિ વિકાસ ટ્રસ્ટ, લાંબડિયા. ભારત માતા કી
મુંડા અમર રહો!
બિરસા મુંડા, પૂજા રાણા ભીલ કી આદિવાસી સમાજ
જય! એકતા જિંદાબાદ.